તલાવડીમાં ધોળા દિવસે રાણી તળાવના બિલ્ડર આરિફ કુરેશીની હત્યા કરાઈ. આ હત્યામાં અઠવાલાઇન્સ પોલીસે ગણતરીના જ કલાકોમાં હત્યારાઓની ધરપકડ પણ કરી લીધી. સંગ્રામપુરા તલાવડીમાં ધોળે દિવસે રાણી તળાવના બિલ્ડર આરિફ કુરેશીની હત્યા કરાઈ. આ હત્યામાં ફારૂક તલ્લોઈના બે પુત્રો ફૈઝ મુલ્લા અને તબરેઝ મુલ્લાની અઠવાલાઇન્સ પોલીસે ધરપકડ કરી છે. પોલીસે જણાવ્યું કે સગરામપુરા નાતાલી ચાલમાં એક જમીનમાં ફારૂક તલ્લોઈએ દલાલ કરી હોય, જેમાં બિલ્ડર આરિફ કુરેશી પાસે દલાલીના 50 લાખ ફારૂક માંગતો હતો. બિલ્ડર આ રૂપિયા આપતો ન હોવાથી બંનેની તકરાર ચાલતી હતી, જેમાં આરિફની હત્યા કરાયાનું સામે આવ્યું. જોકે આ ગુનામાં ફારૂક તલ્લોઈનો રોલ સામે નથી આવ્યો. પોલીસ છતાં પણ તેને પૂછપરછ માટે ઉચકી ગઈ છે. બિલ્ડર આરિફ કુરેશી મંગળવારની બપોરે સગરામપુરાની હિદાયત મસ્જિદમાં નમાઝ પઢી બહાર નીકળી મોપેડ પર જતો હોય એ સમયે રિક્ષાની પાછળ સંતાયેલા બે હત્યારો પૈકી એક હત્યારાએ ચાલુ મોપેડે બિલ્ડરને માથામાં પાઇપ માર્યો હતો, જેથી આરિફ મોપેડ સાથે જ પટકાઈ ગયો અને હત્યારાઓએ જ્યાં સુધી જીવ ન જાય ત્યાં સુધી પાઇપથી ફટકા માર્યા હતા.
ગઈકાલ તારીખ 30/7/2024ના રોજ કલાક 13:30થી 14:00 દરમિયાન સગરામપુરા તલાવડી મોલવી સ્ટ્રીટ ખાતે એક ઈસમની બે યુવકો દ્વારા હત્યા કરવામાં આવી હતી. મરણ જનાર જે છે એ મોહમ્મદ આરિફ કુરેશી નાઓ, જે બિલ્ડરનો, જેમની ઉંમર 55 વર્ષની હતી અને જે વ્યવસાય બિલ્ડર તરીકે કામ કરતા હતા. એમના દીકરા સુફિયાને અઠવા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલી કે તેમના પિતા ની બે યુવકો ફૈઝ અને તબરેજ, આ બે યુવકોએ પાઇપ અને છરીના ઘા મારીને હત્યા કરેલી છે, બરાબર. જેના અનુસંધાને બીએનએસની કલમ 103(1) મુજબનો અઠવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને તપાસ ચાલુ કરવામાં આવેલ. ફરિયાદમાં સુફિયાને જણાવેલ કે એમના પિતાએ આશુતોષ હોસ્પિટલ સગરામપુરા ખાતેની સામેની બાજુએ એક જમીન રાખેલી, જે જમીનના બાંધકામ કરવા બાબતે પૈસાની લેતી દેતી બાબતે આ લોકો પૈસા માંગતા હતા એમની પાસે સામાવાળા, અને એ પૈસા નહોતા આપતા એના કારણે થઈને એમની હત્યા થઈ એવું એમણે ફરિયાદમાં જણાવેલ છે. બે આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી અને મહેનતના અંતે બે આરોપીઓની આજ કલાક 13:30 વાગે ધરપકડ કરવામાં આવી છે અને પૂછપરછ ચાલુ છે.
સર, શું નામ છે આરોપીઓના અને કઈ રીતે આખી ઘટનાને અંજામ આપ્યો હતો એમને?
આરોપીનું નામ છે મોહમ્મદ ફૈઝ તલ્લોઈ અને એનો ભાઈ છે એ તબરેજ તલ્લોઈ, જે સગરામપુરા ખાતે જ રહે છે. અને મોહમ્મદ ફૈઝનું કહેવું એવું છે કે જે મરણ જનાર આસિફ છે, આરિફ, એણે એના વિરુદ્ધમાં લાલગેટ પોલીસ સ્ટેશનમાં 384ની ખંડણીની ખોટી ફરિયાદો દાખલ કરાવેલી, તેમજ અઠવા પોલીસ સ્ટેશન ખાતે અમારા વિરુદ્ધમાં ખોટી ખોટી અરજીઓ કરતો હોય, જેના અનુસંધાને અમે એને મારેલ છે.
સર, હાલ બંને જે આરોપીઓ છે સગા ભાઈઓ છે અને કયા વ્યવસાય સાથે સંકળાયેલા છે? અગાઉ કોઈ ગુના દાખલ છે એમની ઉપર?
મોહમ્મદ ફેઝ વિરુદ્ધમાં લાલગેટ પોલીસ સ્ટેશનમાં એક ખંડણીનો ગુનો દાખલ થયેલો છે અને બીજો એક જાહેરનામા ભંગનો ગુનો કોરોના કાળ દરમિયાનનો દાખલ થયેલો છે. મોહમ્મદ તબરેઝ વિરુદ્ધમાં હજુ કોઈ ગુના દાખલ થયેલા નથી.
બંને આરોપીની સર ધરપકડ કરી લેવાઈ છે.
બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને સીસીટીવી ફૂટેજ કબજે કરવામાં આવેલા છે. ગુનામાં વપરાયેલ હથિયાર કબજે કરવાની પ્રોસેસ ચાલુમાં છે અને આવતીકાલે નામદાર કોર્ટમાં રજૂ કરી આરોપીના રિમાન્ડ મેળવી ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે.